વાહ દોસ્તો, મારી ડીશ તૈયાર છે. વાઈફે સરસ મજાની ડીશ તૈયાર કરી દીધી છે. ગરમા ગરમ રોટી છે અંદર. પણ જમતા પહેલા એક વાત કરું છું. મારી વાઈફને ઘણીવાર એમ થતું હોય કે જોડે બેસીને જમતા નથી, થાય ને એવું? પણ હું એક નહીં, બધા જેન્ટ્સને આ રીતનું બનતું હોય છે. કોઈ ટાઈમિંગનું ફિક્સ ન હોય. કોઈક વાર બાર વાગે છૂટા થઈ જાય, કોઈ વાર એક વાગે, બે વાગે, અઢી વાગે પણ જમતા હોઈએ છે. અવારનવાર કામ આવી જતા હોય એના હિસાબે. બાકી અમને પણ ઉતાવળ હોય, ઘરે જઈને વાઈફ સાથે બેસીને જમીએ. પણ તું મારી વાત માનને, હું એ જમતો હોઉં ને અને આ રીતે તું બાજુમાં બેઠી હો ને, એ મને તું માનપૂર્વક, ભાવપૂર્વક, પ્રેમપૂર્વક આમ જમાડતી હો ને, મને આમ અંદરથી એટલો બધો આનંદ આવે ને, જોડે બેસીને જમતા હોય ને એની કરતાં વધારે ફિલિંગ મને સારી આવે. અને આમ હું મહેમાન ન હોઉં, મહેમાન દોસ્તો, એ રીતે મારી વાઈફ મને ઘણીવાર છે ને આમ તાણ કરી કરી કરીને જમાડતી હોય છે. અને આ ડીશની અંદર જોવો દોસ્તો, જો આ રસ છે એની અંદર આ ઘી કેટલું બધું નાખ્યું છે, બરાબર છે. એને આનંદ થાય કે મારા હસબન્ડ ઘી વધારે ખાય. ઘણા મિત્રો મારા કહેતા હોય છે, હેતલ કુમાર તમારે પેટ નથી પટારો છે. પણ હું કરું છું એટલું બધું ભાવપૂર્વક, પ્રેમપૂર્વક, માનપૂર્વક અને તાણપૂર્વક આટલું બધું જમાડતા હોય તો પછી આ પેટ તો વધવાનું છે કે નથી વધવાનું? તારું શું કહેવું છે?
હા, ફટાફટ ફિનિશ કરો એટલે આ રસ આપું તમને.
ઓહો હો, ચાલો હવે ફટાફટ ઓર્ડર આવી ગયો છે વાઈફનો. આ ફિનિશ કરું એટલે જો કહું છું ને તાણપૂર્વક, એટલે આ તપેલી આમાં ખાલી કરશે જે વધેલી છે તે.
તમારો ફેવરેટ ખાલી કરો.
ઓકે દોસ્તો, લાઈક કોમેન્ટ કરજો, તમારું શું કહેવું છે. Thank you, thank you very much.